મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયના 16મા કલમમાં, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. પ્રાયશ્ચિતનો અર્થ શું છે? શબ્દકોશમાં પ્રાયશ્ચિતનો અર્થ પાપનો દંડ જે દેવે ઠરાવેલો છે તેનાથી બચવાને માટે શાસ્ત્રના આધારે ઠરાવેલો કાર્ય. દેવના વિરુદ્ધ પાપના કારણે મનુષ્યે દેવને ક્રોધી અને દુઃખી કર્યો છે. આના કારણે દેવના ક્રોધને શાંત કરવું જરૂરી છે અને દુઃખી દેવને પ્રસન્ન કરવું પણ જરૂરી છે. મનુષ્ય પોતાના વિચારથી અને ન્યાયપણાના કામથી દેવને પ્રસન્ન અને શાંત નથી કરી શકતો, કેમ કે પાપી મનુષ્ય મનથી ઉત્પન્ન થતા વિચારોથી દેવ પ્રસન્ન નહીં થઈ શકે. દેવે પોતાનાથી મનુષ્યને માટે પ્રાયશ્ચિતનો ઉપાય પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રસ્તુત કરેલું છે અને આ ઉપાય પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના જાતને મનુષ્યના તારણના માટે બલિદાન કરી દીધું. આ બલિદાન થકી દેવનો ક્રોધ શાંત થયો અને તે પ્રસન્ન થયો છે. માટે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તો તે તારણ પામે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા માટે પણ પ્રાયશ્ચિત ઠરેલો છે, જેના પર વિશ્વાસ દ્વારા તમે પણ તારણ પામી શકો છો. દેવના ક્રોધને શાંત અને પ્રસન્ન કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાના માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.